હા.
ઈ પણ ઈ લોકોના છે
તમારે કઈ રાશનમાં ઘટતું હોય તો ફોન કરજો.
હા, ફોન કરી દે તમે મૂંઝાતા નહીં તમે ત્યારે તો બોટમાં જતા, ધંધો વ્યવસાય બોટનો કરતા, એટલે માટે આવું એમનાથી જેટલી બનતું
ને ઈ થોડો થોડો કામે આવે. ભાઈ તો મને ગાડી લઈને હાલું ને બાપુને ઘર 30-35 વર્ષ હશે ભાઈની ઉંમર.
થોડું થોડું વિડીયો લઈને
તો પછી આ બાબો નાનો ને બે છોકરીઓ છે. આ તો એ મહેમાન છે. બેન, તાર બીજી છોકરી ક્યાં? હા, એનું નામ શું છે?
બહાર નીકળતો એનું નામ મીરા.
બે છોકરી બે છોકરા.
મીરા. ને આ ભવ્યતા ને સવિતાબેન, ભાઈયા સવિતાબેન.
હા બોલો.
જય શ્રી કૃષ્ણ મિત્રો, ફરીવાર મળ્યા છે મિત્રો એક નવી સેવા સાથે. તો આજે આપણે છે કોપ ગામે. મિત્રો આજે ગોપાલભાઈ છે મારી સાથે, દાઉદભાઈ છે, પછી મિલનભાઈ છે અને હેમાક્ષુભાઈ શૂટિંગ ઉતારી રહ્યા છે, નિર્મલભાઈ છે અને વર્ષાબેન છે. મિત્રો આ વર્ષાબેન આપણે બધી જગ્યાએ આજે જવાના છે, તો વર્ષાબેને જ આપણે બધીમાં દર્શાવેલું છે અને વર્ષાબેન દ્વારા જ આપણે બધીમાં પહોંચ્યા છીએ. વર્ષાબેનને ખૂબ ખૂબ આભાર અને આવી રીતે આપણી સાથે જોડાઈ રહી. મિત્રો તમે પણ આવી રીતે જોડાઈ રહેજો. મિત્રો આપણે આવ્યા છીએ આજે કોપ ગામે, જે આ સવિતાબેનના ઘરે આવીએ છીએ. તો બેનના એક પતિ છે, તો એ એક વર્ષ પહેલા એક્સપાયર થઈ ગયા હતા. તો બેન નાના નાના છોકરાઓ છે, ત્રણ નાના નાના છોકરાઓ છે, એ બેબી છે અને એક નાનો ભાઈ છે, બાબો છે. તો બેનને અત્યારે નાનો છોકરો છે એટલે કમાવાનું કોઈ અત્યારે કોઈ સાધન છે નહીં, અને બેન પણ નાનો છોકરો છે એટલે કાંઈ જઈ શકે એમ નથી. તો આપણે આજે બેન માટે કીટ લાવ્યા છીએ, તો આપણે કીટ આપશું અને પૂછશું કે આગળ પણ આપણે શું મદદ કરી શકીએ. મિત્રો આપણાથી બનતી હશે એટલી મદદ આપણે કરતા રહીશું. તો જોડાઈ રહેજો વિડીયોમાં અને બન્યા રહેજો વિડીયોમાં.
બેન એને સાડી પહેરે જાય કપડાં પહેરે
શું બેન, તો અત્યારે તમે ભરણ પોષણ કઈ રીતના કરો છો જમવાનું?
ક્યાં ક્યાં જાવ ક્યાં
કામે હા હા, કામે જાવ ને ક્યારે?
ક્યારેક જાય ને
હા
હા જાવ ને નો જાવ ને એમ
હા
હું કોક બોલાવે તો જાય બિચારા, નકર તો એ
જાય.
હા,
લોકોને કઈ ખેતી બેતી.
કઈ ખેતી
વાંધો નહીં. તો અત્યારે તો અમે રાશનની કીટ લાવ્યા છે, બરોબર? અને આગળ ભવિષ્યમાં પણ કંઈક અમારી જેટલી બનતી રહેશે એટલી મદદ અમે કરતા રહીશું, બરોબર? તમારે પણ જરૂર પડે તો અમને વર્ષાબેન દ્વારા જણાવજો, એટલે જે પણ હોય ને મદદ
એ લોકોનો નંબર હું તમને આપું. તમારે બાર હું હોય ન હોય હાજર હોય તો
ફોન કરી દેજો. તમે તમારે રાશનની ગમે ત્યારે જરૂર પડે ને બે ઝીઝક તમે ફોન, તમારા નાના ભાઈ જ છે, બરોબર? ગમે ત્યારે ફોન કરી દેજો, બરોબર? રાશન અમે પુગાડી દેજો, તમારે જેટલું રાશન દેજો ને. અને આમાં નાનો છો ભાઈ માટે નાસ્તો ને છે અને આ કેરી છે. આગળ હવે ભવિષ્યમાં પણ જ્યારે જરૂર પડશે ને ત્યારે અમે રાશનની જરૂરિયાત અમે પૂરી કરશું, બરોબર? બાકી બોલો બીજું કઈ તમારે હોય તો કેવું હોય તો.
કે આ તમે પછી કીટ માટે બિચારાને કરે ઈ
ત્યાં બધું ભાઈ.
હા.
પણ ઈ લોકોના છે
તમારે કઈ રાશનમાં ઘટતું હોય તો ફોન કરજો.
હા, ફોન કરી દો તમે મૂંઝાતા નહીં તમે.
ને ઈ થોડો થોડો કામે આવે.
મિત્રો, તો આ બેનનું ઘર છે. ભાઈ જ્યારે હશે ત્યારે તેઓ બોટમાં જતા, ધંધો વ્યવસાય બોટનો કરતા, એટલે માટે આવું એમનાથી જેટલું બનતું એટલું બનાવીને ગયા છે. બેનની પરિસ્થિતિ અત્યારે એવું છે કે રાશન બેન એકલા જ છે, કામવાળું કોઈ બીજું છે નહીં આગળ પાછળ, એટલે આવી રીતે છે. તો આપણે પણ રાશનની કીટ અત્યારે તો લાવીએ છીએ, આગળ તો ભવિષ્યમાં જરૂર પડશે તો આપણે રાશન કરી દઈશું બેનને તમને. તો આ રીતે બેન પરિસ્થિતિ છે બેનની. તો મિત્રો, આજે આપણે રાશન કીટ આપી દીધી છે બેનને, અને મારી સાથે આ બધા ભાઈઓ ટાઈમ કાઢીને જોડાણે. આજે તહેવાર છે, એકાદશી છે, છતાં બધા મિત્રો મેરેજમાં જવાનું તો અડધા મિત્રોને બધા કામે જવાનું તો છતાં પણ બધા મિત્રો આવ્યા. વર્ષાબેન પણ બહુ કામમાં હતા છતાં આપણી સાથે આવ્યા. આપણે રાશન કીટ આપી. હવે આગળની બીજી સેવા છે તો તમને બીજા વિડીયોમાં બતાવી, જોડાઈ રહેજો. જય શ્રી કૃષ્ણ, રાધે રાધે.